યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સફલાએકાદશીવ્રતકથા, પારણા, મુહૂર્ત અને વિધિ. તો સફલાએકાદશી 2024માં વર્ષમાં આવતી પ્રથમ એકાદશી છે, જે માગશર વદ અગિયારસ એટલે સફલાએકાદશી. તો આ સફળા એકાદશીનું વ્રત 7 જાન્યુઆરી અને રવિવારે કરવાનું રહેશે. પ્રથમ આપણે જાણીશું એકાદશી વ્રતની વિધિ કે કઈ રીતે આ વ્રત કરવું. તો દશમની રાત્રે બ્રહ્મચર્યનું પૂર્ણપણે પાલન કરવું તથા ભોગ વિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે કંઠ શુદ્ધ કરી લેવો. વૃક્ષના પાન તોડવા વર્જિત છે, આથી આપમેળે પડેલા પાનનું જ સેવન કરવું. જો સંભવ ન હોય તો પાણીના 12 કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈ ગીતાપાઠ કરવો અથવા બ્રાહ્મણ વગેરે દ્વારા એનું શ્રવણ કરવું. પ્રભુ સમક્ષ આ પ્રકારે પણ લેવું કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ નહીં દુભાવું. ગૌ, બ્રાહ્મણ વગેરેને ફળાહાર તથા અન્નાદિ આપીને પ્રસન્ન કરીશ. રાત્રિએ જાગરણ કરી કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદક્ષરી મંત્ર અથવા ગુરુમંત્રના જપ કરીશ. રામ, કૃષ્ણ, નારાયણ વગેરે વિષ્ણુ સહસ્ત્ર નામના કંઠનું ભૂષણ બનાવીશ. આવી પ્રતિજ્ઞા કરી શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, આજ મારી લાજ આજ આપના હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન, જપ, શાસ્ત્ર વાંચન, કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે.
તો આ હતી એકાદશી વ્રતની વિધિ. હવે આપણે જાગરણ કઈ રીતે કરવું એ જાણીશું. તો એકાદશીની રાત્રે જાગરણનો બહુ જ મહિમા છે. જાગરણ કરતી વખતે શ્રી હરિ સમીપ રાત્રે દીપક પ્રગટાવે એમનું પુણ્ય 100 કલ્પોમાં પણ નષ્ટ નથી થતું. જો જાગરણ કાળમાં મંજરી સહિત તુલસી દળ વડે ભક્તિપૂર્વક શ્રીહરિનું પૂજન કરે છે એને ફરી આ સંસારમાં જન્મ નથી થતો. જે માનવ દ્વાદશી તિથિએ ભગવાન વિષ્ણુ સમક્ષ જાગરણ કરે છે એ યમરાજના પાશમાંથી મુક્ત થઈ જાય છે. જાગરણ કરતી વખતે ગીતા શાસ્ત્ર સાથે મનોવિનોદ કરે છે એ પણ યમરાજના બંધનથી મુક્ત થઈ જાય છે. હે સદાનંદ, ભગવાન વિષ્ણુના ભક્તો જાગરણ સહિત એકાદશી વ્રત કરે છે, આથી તેઓ મને સદાય વિશેષ પ્રિય છે. જે વદની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ફરી પ્રાપ્ત થનારા શરીરને સ્વયં જ ભસ્મ કરી દે છે. જે ત્રિશપુષા એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ભગવાન વિષ્ણુના સ્વરૂપમાં લીન થઈ જાય છે. જે હરબોધિની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એના સ્થૂળ સૂક્ષ્મ બધા પાપ નષ્ટ થઈ જાય છે. હવે આપણે જાણીશું કે એકાદશીના પારણા ક્યારે કરવા. તો આ સફળા એકાદશીના પારણા બીજે દિવસે એટલે કે 8 જાન્યુઆરી 2024ને સોમવાર. પારણાનો સમય છે સવારે 6:39થી 8:39 સુધીમાં પારણા કરવાના રહેશે. તો આપણે એકાદશી વ્રતનો મહિમા, જાગરણ વિધિ, પારણા વિધિ આ બધું સાંભળ્યું. હવે આપણે એકાદશી વ્રત કથા સાંભળીશું. યુધિષ્ઠિર પૂછે છે, સ્વામી, માગશર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે, એની શું વિધિ છે અને એમાં કયા દેવની પૂજા કરવામાં આવે છે એ કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજેન્દ્ર, મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને એટલો સંતોષ નથી થતો કે જેટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે.
માગશર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં શ્રી વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે. રાજન, સફલા એકાદશીનું નામ મંત્રોનું ઉચ્ચારણ કરી શ્રીફળ, સોપારી, બીજોરા, જમીરા, લીંબુ, દાડમ, સુંદર આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપદીપ દ્વારા શ્રી હરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારને જે ફળની પ્રાપ્તિ થાય છે એ હજારો વર્ષ તપ કરવાથી પણ નથી મળતું. હે નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભકારિણી કથા સાંભળો. ચંપાવતી નામની વિખ્યાત એક નગર છે, જે પહેલાં રાજા માહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ માહિષ્મતના 5 પુત્રો હતા, જેમાં જે મોટો પુત્ર હતો એ સદાય પાપ કર્મમાં જ રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો. એ હંમેશા દુરાચાર પરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો. એ વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા માહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં જતો રહ્યો. ત્યાં જ રહીને એણે નગરનું મોટાભાગનું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા માહિષ્મતનો પુત્ર છું, ત્યારે ચોકીદારોએ એને છોડી દીધો.
પછી એ વનમાં પાછો આવ્યો અને માંસ તથા ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું એક વૃક્ષ હતું. આ વનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું. પાપબુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસ કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર માસના કૃષ્ણ વદની દસમની દિવસે પાપી લુંભકે ફળો ખાધા અને વસ્ત્રહીન હોવાના કારણે રાતભર ઠંડીમાં થરથરતો રહ્યો. આથી એ સમયે ન તો એ ઊંઘ આવી કે ન આરામ મળ્યો. એ નિષ્પાપ જેવો થઈ ગયો. સૂર્યોદય થતાં એ ભાનમાં આવ્યો. સફળા એકાદશીના દિવસે પણ એ બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતા લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખના કારણે દુર્બળ અને પીડિત થતો હતો. રાજન, જ્યારે લુંભક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યદેવ અસ્ત થઈ ગયા. ત્યારે એણે એ પીપળાને ફળો અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કરીને લુંભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસ જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે આકાશવાણી થઈ, રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. અતિ શ્રેષ્ઠ કહીને એણે વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈ એણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને 15 વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી એને મનોક્ષ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત રાજ્યની મમતા છોડીને પુત્રને રાજ્ય સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. રાજન, આ પ્રમાણે જે સફળા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે એ આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જ જન્મ સફળ છે. આના મહિમાને વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે. તો આ હતી સફળા એકાદશી વ્રતની કથા. તમે તમારો કિંમતી સમય આપી આ સફળા એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ સફળા એકાદશી વ્રત કથા ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.